2024ની લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠા બેઠક પર ભાજપે ઉમેદવાર તરીકે ડોક્ટર રેખાબેન ચૌધરી અને કોંગ્રેસે વાવના વર્તમાન ધારાસભ્ય ગેનીબેન ઠાકોરને ચૂંટણી જંગના મેદાનમાં ઉતાર્યા છે. આમ લોકસભાની ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસમાં સામસામે બંને મહિલા ઉમેદવાર વચ્ચે ચૂંટણી જંગ જામશે. તો આજે વાત કરીશું પાલનપુર વિધાનસભા મત વિસ્તારમાં લોકસભાની ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારને કેટલો ફાયદો થશે કે નુકસાન. બનાસકાંઠા જિલ્લાનું મુખ્ય મથક ગણાતું પાલનપુર આમ તો ચૂંટણીઓમાં ટોક the town બને છે. આમ બેઠક પર મુસ્લિમ, દલિત, પાટીદાર અને ઠાકોર સમાજનું પ્રભુત્વ તો છે જ, પણ સાથે સાથે જીત માટે નિર્ણાયક મત પર ઇતર સમાજનું વર્ચસ્વ પણ છે. પાલનપુર વિધાનસભા મત વિસ્તારમાં પક્ષ કરતા જીત માટે અત્યાર સુધીમાં ઉમેદવારનું મહત્વ પહેલા જોવામાં આવે છે. આગામી 2024ની લોકસભા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર તરીકે ડોક્ટર રેખાબેન ચૌધરીના નામની જાહેરાત કરતા ઉમેદવારને લઈને લોકોમાં નારાજગી તો છે, પરંતુ ભાજપના કાર્યકર્તાઓ પણ ભાજપના ઉમેદવારથી ખુશ નથી તેવા અહેવાલ મળી રહ્યા છે. એટલે જ ભાજપને વિધાનસભા મત વિસ્તારમાં નુકસાન થવાના મુખ્ય આ પણ કારણો છે કે થોડાક દિવસ અગાઉ થયેલ આર્યન હત્યા કેસના મામલે મોદી સમાજમાં પણ લોકસભા ચૂંટણીના ઉમેદવારને લઈને સોશિયલ મીડિયામાં તીખા પ્રહારો વાયરલ થઈ રહ્યા છે. પાટીદાર સમાજનો આ બેઠક પર દબદબો છે, પરંતુ પાટીદાર સમાજ પણ ભાજપના નેતૃત્વથી ભરપૂર નારાજ છે. પાટીદાર અનામત આંદોલન સમયે થયેલા 160થી વધુ યુવાનો પરના પોલીસ કેસ પરત નહીં ખેંચાતા કંઈક નવા જૂની કરવાના મૂડમાં છે. આ વખતે લોકસભાની ચૂંટણીમાં પાલનપુર વિધાનસભા મત વિસ્તારમાં મહત્વની વાત એ પણ છે કે કોંગ્રેસે વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરને લોકસભા ચૂંટણીમાં ભાજપ સામે ચૂંટણી જંગના મેદાનમાં છે, ત્યારે આ બેઠક પર ઠાકોર સમાજના મતો પણ જીત માટે નિર્ણાયક હોવાથી આ વખતે પક્ષ કરતા સમાજ પ્રેમમાં ઠાકોર સમાજ તણાય તો નવાઈ નહીં. જો એવું થાય તો ભાજપ માટે મોટું નુકસાન છે. ચારે તરફથી પાલનપુર વિધાનસભા મત વિસ્તારમાં લોકસભાની ચૂંટણીને લઈને રાજકીય અને સામાજિક મતોના હિસાબમાં ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીની બાદબાકી થતી હોય તેવા હાલના અણસાર વર્તાઈ રહ્યા છે. વળી તાજેતરમાં જ પ્રદેશ પ્રમુખ સાથેની બેઠકમાં પણ જિલ્લા ભાજપના આગેવાનોએ ઉમેદવાર ચાલતા ન હોવાની ચિંતા વ્યક્ત કરી હોવાના અહેવાલો પણ વહેતા થયા છે.
લોકસભાની ચૂંટણીનો બુગલ ફૂંકાઈ ગયું છે ત્યારે બનાસકાંઠા જિલ્લામાં ભાજપના ઉમેદવારને લઈને અંડરકરંટ અસંતોષ જોવા મળી રહ્યું છે. ભાજપે ડૉક્ટર રેખાબેન ચૌધરીનું નામ જાહેર કર્યું છે, જેની સામે કોંગ્રેસે વાવના વર્તમાન ધારાસભ્ય ગેનીબેન ઠાકોરને ચૂંટણી જંગમાં ઉતાર્યા છે. બનાસકાંઠા જિલ્લા ઉપર લોકસભાની બેઠક પર ઠાકોર સમાજનું સૌથી વધુ પ્રભુત્વ ધરાવે છે, પરંતુ આ વખતે આઠમી વખત લોકસભાની ચૂંટણીમાં ચૌધરી સમાજને ટિકિટ મળતા ઇતર સમાજમાં ક્યાંક ને ક્યાંક નારાજગી જોવા મળી રહી છે. પાલનપુર વિધાનસભા મત વિસ્તારની વાત કરીએ તો પાલનપુર વિધાનસભા મત વિસ્તારમાં પાટીદાર સમાજ, ઠાકોર સમાજ અને મુસ્લિમ સમુદાય નું ખૂબ જ પ્રભુત્વ છે. તેઓ આગળ નિર્ણાયક વોટ પણ ગણાય છે, પરંતુ 1 લાખથી વધારે વોટ ઇતર સમાજના છે, એ સૌથી વધુ નિર્ણાયક એ ચૂંટણીના જીત માટે ગણાય છે. ભાજપ માટે આ વખતે કપરા ચઢાણ લોકસભાની ચૂંટણીમાં પાલનપુર વિધાનસભા મત વિસ્તારમાં જે છે એના કેટલાક રાજકીય પરિબળો પણ છે. એક તો મહત્ત્વનું જે પાટીદાર સમાજ ક્યાંક ભાજપથી નારાજ હજુ પણ છે, કારણ કે પાટીદાર આંદોલન વખતે 160 યુવાનો ઉપર જે પોલીસ કેસ થયા હતા એ હજુ સુધી પરત ખેંચાયા નથી. ગઈ વિધાનસભાની અંદર કેન્દ્રીય મંત્રીએ પણ પાલનપુરમાં આવીને એમ કીધું હતું કે વિધાનસભાની ચૂંટણી પત્યા બાદ કેસ પાછા ખેંચાશે, પરંતુ હજુ સુધી એ નિકાલ આવ્યો નથી. એટલે અંડરકરંટ પાટીદાર સમાજ પણ ક્યાંક નારાજ છે, જેનું નુકસાન ભાજપને ભોગવવું પડશે. બીજું કે થોડાક દિવસ અગાઉ જે રીતે આર્યન હત્યા કેસની અંદર થયો આપ બધા જાણે જ છે, એ લઈને મોદી સમાજ પણ ક્યાંક નારાજ છે. અને હાલ જ્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે વોટ્સઅપ કે સોશિયલ મીડિયા ગ્રુપમાં તીખા પ્રહારો પણ થઈ રહ્યા છે. એ નુકસાન પણ પાલનપુરની જે વિધાનસભા મત વિસ્તાર છે એમાં લોકસભામાં બેઠકની અંદર ભાજપને થાય તેવું શક્યતા છે. સૌથી બીજી એક મહત્ત્વની વાત છે કે જ્યારે કોંગ્રેસે ગેનીબેન ઠાકોરને જ્યારે લોકસભાના ચૂંટણી જંગમાં ઉતાર્યા છે ત્યારે પાલનપુર બેઠક જે છે તેઓ આગળ ઠાકોર સમાજના પણ સૌથી વધારે વોટ છે. અંદાજ લગભગ 36,000 ઉપર મતો છે એવું અંદાજિત કહી શકાય. એટલે જ્યારે સમાજમાં સૌથી વધારે પ્રેમ ઉમેદવાર હોય ત્યારે સમાજના લોકોને ઉમેદવાર પ્રત્યે હોય છે, ત્યારે પક્ષ લગભગ જોતા નથી. ત્યારે ઠાકોર સમાજના જે મતો છે એ ગેનીબેનને મળવાની એ શક્યતા છે. એટલે ચારે બાજુથી ભાજપને પાલનપુર બેઠક, પાલનપુરના જે વિધાનસભા મતો છે એમાં નુકસાન થવાની શક્યતા ખૂબ જ દેખાઈ રહી છે. અને ઇતરકોમ પણ જે નારાજ છે, એટલે ભાજપને ચારે તરફથી જે ડેમેજ કંટ્રોલ છે એ કઈ રીતે કરી શકે એ મોટો એક પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. એક સમાજ અખબારોના જે અહેવાલ, પ્રતિષ્ઠિત અખબારોના જે અહેવાલ છે હમણાંથી એ પણ મળી રહ્યા છે કે ભાજપે ઉમેદવાર બદલવાની કવાયત હાથ ધરી છે. ઉમેદવારને લઈને ક્યાંક ને ક્યાંક ખૂબ જ નારાજગી જોવા મળી રહી છે. 2 દિવસ અગાઉ ગાંધીનગરમાં ભાજપનો જે ભરતી મેળો હતો તેની અંદર બનાસકાંઠાના ટોપ લેવલના જે આગેવાનો હતા એ પ્રદેશ પ્રમુખ CR પાટીલને પણ મળવા ગયા હતા. એવું પણ કીધું હતું કે ભાજપ ઉમેદવાર ખૂબ નબળા છે, ચાલતા નથી, એટલે અમારી જવાબદારી નહીં. એટલે ભાજપના આગેવાનોએ પણ હાથ ઊંચા કરી દીધા છે એવા અહેવાલો ભાજપના સૂત્રોમાંથી પણ મળી રહ્યા છે. એટલે ભાજપ માટે ખૂબ જ આજ લોકસભાની ચૂંટણી ખૂબ જ ટફ છે તેવા અણસાર વર્તાઈ રહ્યા છે. Vinod Sundesha, BK news channel, Palanpur.
સમગ્ર દેશમાં મોદી મેજિક વચ્ચે મોદીની ગેરંટી પર દેશવાસીઓ ભરોસો કરી રહ્યા છે, ત્યારે બનાસકાંઠામાં નબળા ઉમેદવારને લઈને મોદીની ગેરંટી કેટલી કારગત નીવડે છે તે તો હવે જોવું રહ્યું.
જોકે આ બધા જ પડકારોનું ડેમેજ કંટ્રોલ કરવા ભાજપ કેવા તીર છોડે છે તેના પર સૌની મીટ મંડાઈ છે.